ઉજાસ પથરાશે અને ત્રણ લોકોને નવજીવન મળશે એક વ્યક્તિ જયારે ત્રણ લોકોના પરિવારમાં એક નવો સૂર્યોદય થશે એક નવો ઉજાસ પથરાશે અમદાવાદની જે કિડની હોસ્પિટલ છે જે આઈકેડીઆરસી તરીકે એનું મૂળ નામ છે આઈકે આરસી ઇન્સ્ટિટ્યુટ ઓફ કિડની ડિસીઝ એન્ડ રિસર્ચ સેન્ટર એમાં ત્રણેય ઓર્ગન ગયા છે અને ત્રણ લોકોમાં આ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશન થઈ જશે હોસ્પિટલ ભુજ જે શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સંચાલિત હોસ્પિટલ છે ભગીરથ કાર્ય હાથ ધરાયેલું છે આમાં કિડની લિવર અને કોર્નિયા નું જે જરૂરિયાત હશે એ દર્દીઓને ટ્રાન્સપ્લાન્ટ થશે અને એને માટે આજે એક ભગીરથ કાર્યની મુહિમ એ પૂર્ણ કરવામાં આવેલ છે

અને ત્યાર પછી જ્યારે ડોક્ટરે કીધું દાદાએ કીધું એમ કે ભાઈ તમે અંગદાન કરો તો તમે એના કારણે તમે બીજાઓને પણ બચાવી શકશો અને એ નિર્ણય અમે પણ લીધો અને એ નિર્ણય અમને પણ યોગ્ય લાગ્યો તો એ ત્યાર પછી એ અમે એમને તો ન બચાવી શક્યા ખોટી જરૂર નહીં એમની પાણી અમે એમને ન બચાવી શક્યા પણ એ અમારા એ પ્રયા ઘણા પ્રયાસે અમે એમને ન બચાવી શકીએ પણ એટલીસ્ટ એ કોઈને બચાવી શકશે કોઈ જિંદગીને બચાવી શકશે અને એમના એ અંગદાનને કારણે કોઈ કોઈ પરિવારમાં કોઈકના છોકરાઓ એમને ખુશી મળશે ખુશીનો માહોલ આવશે તો બસ એ વિચારીને અમે એમનું અંગદાન કર્યું છે